કોન્ટ્રાક્ટ ભાઈ હતા રમે તો અહીંયા થઈ ગયું ચાલુ અમારા શિખરનું કામ મસ્ત. તો અત્યારે આવી ગયા મંદિરની ઉપર અને મસ્ત શિખરનું કામ ચાલુ થઈ ગયું. તો ચારે બાજુ તો તગાર લેશે કેમ પણ આવી ગયા લીપ ઉપર છે હાવ, એટલે બહુ મહેનત કરવાની થતી નથી આ ભાઈને. યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? બધા મજામાં મજામાં જ હશો તો હું મજામાં જ છું. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારા બધાનું. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો અત્યારે તો હું જો આપણે દુકાન આવી ગયો છું. દુકાન આવીને પહેલાં જ કામ આપણે હતું માવા બનાવવાનું, કારણ કે માવા ખૂટી ગયા હતા અહીંયા ટોપલીમાંથી જો બેમાં. તો માવા બનાવવાનું ચાલુ કરી દીધું છે આપણે મસ્ત. અને જો અહીંયા માવા મસ્ત બની ગયા. અને આ મિત્રો, ટૂંક સમયમાં આપણે માવાનો ભાવ વધારવાનો છે, કારણ કે 40% જીએસટી આપણે તમાકુ બધામાં વધી ગયા છે. 40% જીએસટી લાગી ગયું છે, એટલે આપણે હેતન છે ને માવાનો ભાવ વધારવાનો છે. પણ થોડીક વાર છે, પણ ભાવ વધશે. હું તમને કે કેટલા ભાવ થયો છે માવાના. તો અત્યારે તો છે ને 5 રૂપિયા જ છે ભાવ, પણ આગળ જતા કેટલો ભાવ થઈ બહુ નક્કી નહીં, 7 થાય 8 રૂપિયા થાય હતા. તો બન્યા રહીજો આપણા બ્લોગમાં અને હું તમને દેખાડીશ આજનો બ્લોગ. અને 4-5 દિવસે આપણો બ્લોગ નથી આવ્યો, કારણ કે અમે થોડાક કામમાં હતા, આપણે બીજી હતા બહુ, એટલે બહુ એ હાટું આપણે બ્લોગ મૂકતો નહોતો અને ટાઈમ નહોતો એટલો બધો. પણ હવે આપણો ટાઈમ થઈ ગયો છે એટલે બ્લોગ આવશે. અને અહીંયા છે ને મિત્રો, એક મસ્ત વસ્તુ દેખાડું. જો આપણે દૂધિયું છે, દૂધિયું તો કેવડું મોટું દૂધિયું છે આપણે. જો અહીંયા કેટલું મોટું દૂધિયું, જો ગજબનું દૂધિયું છે, બહુ એટલે બહુ મોટું દૂધિયું છે. એમાં એવું છે, લઈ જવાની હતી તે પણ ભૂલી ગયા ઉતારતા, એટલે પણ પછી પાછું જોયું બીજી વખત તે બહુ ગઢું થઈ ગયું, એમાં આપણે દૂધી તોડી નહોતી. તો અત્યારે તો આપણે તો દુકાન આવી ગયા છે મસ્ત મસ્ત મસ્ત. તો ચાલો હું માવો બનાવી નાખું છું મિત્રો. તો અત્યારે તો આપણે છે ને આવી છીએ કારખાને, લાઇટ વહી ગઈ. અને આ અમારા છે ને પપ્પુ છે, અપુ છે, આ કાંઈક કામ ને પપ્પુ પણ છે ખોટો, જો મૂછ મોટો તો જાય. તો આપણે અત્યારે કારખાના આવ્યા છીએ અહીંયા. અને અમારે તો અહીંયા કારીગર બધા તો લાઇટ છે, પણ આમ બધા હુતા ગયા. આમ જો, આમ જો, એક આ હુતો, એક આ ઊભો. નસીબા લાઇટ છે તો કેમ બધા હુતા?
એક ફ્રીજમાં લાઈટ નથી.
એવું છે.
ગલબ બતાવો, ગલબ.
ગલબ જો, ગલબમાં એક લાઇટ નથી જો એમ છે, એક ફ્રીજ વાયરમાં એમાં બધા ઉતાર છે. પણ આ મશીન આપણે સિંગલ ફ્રીજનું હાલે. તો લાઇટ નથી, તમે કાંઈ કેવું છે બે શબ્દ બસ. તો આ બધે તો આ ફોન ઉડે, આ હુઈ ગયો ને એમ એવું છે, સરકારને લાઇટ કાઢી નાખી છે અત્યારે.
પેલા 4 વાગ્યાના બોલાવીને શેઠ અમને હોળ ખવડાવે.
પણ હારું પણ લાઇટ વહી ગઈ, પણ 4 વાગે બોલાવ્યા તે કામ તો થઈ ગયું.
4 વાગ્યાના બેઠા છીએ આમના શું કામ છે?
પણ કેમ 4 વાગે કે લાઇટ વહી ગઈ હતી?
પછી શું કામ?
લાઇટ કેટલા વાગે ગઈ?
એક હીરો બનાવ્યો જોઈ લે અમને.
હવે તું કે 4 વાગે બોલાવ્યા તો એક હીરો કેમ બન્યો 4 વાગેનો?
એક જ બને હરે ભટતા હતા.
કટિંગ બનાવતો હતો ને એક હીરો બન્યો.
એક હીરા પર તો આટલા 7.5 રૂપિયા મળ્યા એક હીરા.
હું 7.5 રૂપિયા, 4 રૂપિયા જ છે.
તો 4 રૂપિયા છે. તો અત્યારે જો આ બધા 4 વાગે આવ્યા.
મારા શેઠ પૈસા ખાઈ જાય છે, પૈસા ખાઈ જાય છે, પૈસા હરામી છે, આવ ખાઈ જાય.
આ કેમ શેઠ શેઠ તમે કેમ એમ કે
એ ભાઈ ક્યાંય ન હાલે મારા કારખાને, સગડી વાળા થઈ.
સકડી વાળા કેમ સકડી વાળા?
પૈસા ખાઈ જાય છે એટલે
તો આ છે ને ભાઈ આપણે ખોટા બહાર વહી જઈએ, આ બે વાત છે ને એમાં આપણો વાક આવશે એમ કે ચાલો આવ્યો છો એ કે ને બધા બધાથી વહી ગયો એમ થશે. આ બે અત્યારે છે ને દુકાન પાસે આવી ગયા છે અને અહીંયા છે ને અમારે
આ જો.
મંજીરા વગાડવાના છે.
મંજીરા, એટલે આ બધા મંજીરા તો વગાડે. તો લાઇટ કાઢી નાખી છે. અમે નાનુભાઈ ને બધા બહાર બેઠા, લાઇટ કાઢી નાખી અને આ બધા છે ને અને આ 10 10 વાગે જાગીને આવે ને અત્યારે તો આપણે બેવાનું છે. આપણે બાગડે મસ્ત બાગડો અત્યારે થઈ ગયો છે. કોન્ટ્રાક્ટ ભાઈ અત્યારે રમે તો આ મંદિર શરણમાં આવ્યા છે અને આપણું કામ ચાલુ થઈ ગયું છે શિખરનું અત્યારે. તો આના લીપ છે, લીપ આગળ છે તો તમને દેખાડી. તો આપણે અત્યારે રમે છે. ગામ કોન્ટ્રાક્ટ ભાઈ છે, અત્યારે રમે છે કબડ્ડી. કબડ્ડી કામ કરે અને તો અત્યારે જા ભાઈ દાડીને પકડી લીધો છે અહીંયા. અહીંયા થઈ ગયું ચાલુ અમારા શિખરનું કામ મસ્ત. તો અત્યારે આપણે આવી ગયા મંદિરની ઉપર અને મસ્ત શિખરનું કામ સારું થઈ ગયું. તો ચારે બાજુ અને બસ હવે 2-3 દિવસમાં ઉપડી જશે, કામ સારું કરવા થઈ જશે મસ્ત. એટલે આપણું શિખર અહીંયા થઈ જશે કમ્પ્લીટ પૂરું મસ્ત. પછી તમને પાછું દેખાડી. અને અહીંયા જો આ લીપ છે, આ ભાઈ લીપ ચડાવે છે ઉપર બધો સામાન. જો ઉપર આવશે તમે જો દેખાશે કે જો તગાર લેશે આમ કેમ પણ આવી ગયા લીપ ઉપર છે હાવ. એટલે બહુ મહેનત કરવાની થતી નથી આ ભાઈને. તો આમાં ગાડીઓ છે અત્યારે તો જો આને બહુ બ્લોકમાં આવવાની છે, બહુ એટલે બહુ બ્લોક આવે. જો એ જાડિયા હાલ બોલ. જો નાના નાના છોકરા બધા રમે છે અત્યારે. કોણ એ લે આ લઈ લો, હાલ બસ આવી ગયો, હારી ગયો. હા હમણાં ભૂરો છે, કામ કામ કડિયા કામ કરે. હા ભૂરા મજા ભૂરા, તને જવું રમવા કેમ? એ ભૂરા દાદા રમે એમનું હાલે લે કામ હાલે એટલે તો એ આ ભાઈને કામ હાલે ભૂરાને, એટલે નથી જવું એને. તો આપણે અહીં બેઠા બેઠા જોવી છીએ, ભૂરાનો બ્લોગ બનાવી નાખ્યો છે આ ભાઈ બંને. તો અત્યારે હેલો ગાઈસ, તો એ આપણે માવા બનાવવાનું ચાલુ કરી દીધું, કારણ કે માવા ખૂટી ગયા છે અત્યારે, એટલે સાંજે છે તારે બનાવવાનું ચાલુ કરી દીધા છે.
મને લેજો,
તો અમારા છે ને આ તો દેવ આવી ગયા છે, અમારા પઠ્ઠા ભાઈ છે.
મને લેજો, મને લેજો.
તો માવા તો બનાવી છે મસ્ત.
પેલા દુકાન
તો એ આવ્યા છે તો 2 મિનિટ ઉભી છે. બોલો, શું લેશો તમે?
ચા પાણી કોફી પીશો?
તો પ્રથમ માવો અંબાઈ દીધો તમે, કારણ કે મારો ટાટીયો દુખે છે. કબડ્ડી રમતા હોય તો સાંજે કબડ્ડી રમી તો ટાટી દુખે. કા દેવો હાચી વાત ને? કેટલો પગ દુખે તને? દુખે કાંઈ? તને તો બાઠીયો છે, તને વાંધો ન આવે. નવી બધા લાંબા એટલે ફેંકડા મળે તો બહુ પગ દુખે. એ હાટું તો આપણે અત્યારે માવા બનાવવાના છે. માવા બની જાય એટલે પછી આપણો આજનો બ્લોગ પૂરો કરી દઈએ. ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરી દો.